માંડવીના રિવરફ્રન્ટ નજીક બની ઘટના. રિવરફ્રન્ટ નજીકથી જતો સાંકડા રસ્તા પર ઇકો કાર ચાલકે ઇકોનો એક્સિલેટર વાયર તૂટી જતા કાર બેકાબુ બની હતી, જેને લઈ કાર નજીકમાં આવેલી તાપી નદીમાં ખાબકી હતી. કાર નદીમાં ખાબકતા કારમાં સવાર ચાર લોકો કાચ તોડી બહાર નીકળવામાં સફળ થયા હતા. જોકે ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ભેગા થયા હતા. ત્યારબાદ માંડવી ફાયરને જાણ કરાતા માંડવી ફાયરની ટીમ ઘટના સ્થળે ધસી આવી હતી. ઇકો કારમાં સવાર લોકો માંડવીથી વ્યારા તરફ જઈ રહ્યા હતા. પ્રાથમિક વિગત પ્રમાણે આ કારમાં જે સવાર લોકો હતા તે વ્યારાના હોવાનું બહાર આવ્યું છે. માંડવી ફાયરની ટીમ દ્વારા જેસીબીની મદદ લઈ ઇકો કારને તાપી નદીમાંથી બહાર કાઢવામાં આવી હતી. કાર રિવરફ્રન્ટના નજીકમાં જ આવેલી તાપી નદીમાં ખાબકતા જોકે ઊંડા પાણીમાં કાર ન જતા કોઈ મોટી દુર્ઘટના બની નથી અને કારમાં સવાર લોકો બહાર નીકળવામાં સફળ થયા. માંડવી ફાયરની ટીમ દ્વારા 1 કલાકની જહેમત બાદ કારને કિનારા પર બહાર કાઢવામાં આવી હતી.